જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વાર્ષિક પરીક્ષા લક્ષી એસાઇનમેન્ટ 2025ના ગણિતના વિભાગ બીના પ્રકરણ 4ના દાખલાઓ પર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રકરણ 4, દાખલા નંબર 1. નીચે ફેરનહીટનું સેલ્સિયસમાં રૂપાંતર કરતું સુરેખ સમીકરણ આપેલ છે. સી બરાબર 5 એફ ઓછા 160ના છેદમાં 9. હવે જો તાપમાન 86 ફેરનહીટ હોય તો સેલ્સિયસમાં શું તાપમાન થાય? તો એફ બરાબર 86 મૂકો, તો સી બરાબર 5 ગુણ્યા 86 ઓછા 160ના છેદમાં 9. તો 86 ગુણ્યા 5 એટલે 430 માઇનસ 160ના છેદમાં 9. 430માંથી 160 બાદ કરો એટલે 270, એના છેદમાં 9, એટલે જવાબ આવશે 30 અંશ સેલ્સિયસ. એ જ રીતે તમને કીધું છે, જો તાપમાન 35 અંશ સેલ્સિયસ હોય તો ફેરનહીટમાં શું થાય? તો સીની જગ્યાએ 35 બરાબર 5 એફ ઓછા 160ના છેદમાં 9. 9 નીચે છે, એને સામે જવા દો ઉપર. 35 ગુણ્યા 9 બરાબર 5 એફ ઓછા 160. તો 35 નવા 315 ઓછા 160 સામે જઈ તો વત્તા 160 બરાબર 5 એફ. તો સરવાળો 475, 5 ઉપર સામે ગયા તો નીચે, તો એફ બરાબર 475 ભાગ્યા 5 એટલે 95. બીજો દાખલો, જો એક્સ બરાબર 5 અને વાય બરાબર 4 એ સમીકરણ 4 એક્સ ઓછા કે વાય બરાબર 10 નો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. તો એક્સની જગ્યાએ 5 અને વાયની જગ્યાએ 4 મૂકો, તો 4 એક્સ એટલે કે 4 ગુણ્યા 5 ઓછા કે વાય એટલે કે કે ગુણ્યા 4 બરાબર 10. તો 4 પીચા 20 ઓછા 4 કે બરાબર 10, વત્તા 20 સામે ગયા તો ઓછા 20, ઓછા 4 કે બરાબર 10માંથી 20 જાય એટલે માઇનસ 10. તો માઇનસ 4 ઉપર છે, સામે ગયા તો નીચે, કે બરાબર માઇનસ 10ના છેદમાં માઇનસ 4. તો માઇનસ માઇનસ ઉડી ગયા, 10ના છેદમાં 4 એટલે 2.5. ત્રીજો દાખલો, આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી એ વત્તા બી વત્તા સીની કિંમત મેળવો. તો એક્સ ઓછા 5 વાય બરાબર 10, એને પ્રમાણિત સ્વરૂપમાં એક્સ ઓછા 5 વાય વત્તા 10 સામે ગયા તો ઓછા 10 બરાબર 0 સ્વરૂપે દર્શાવાય. તો એક્સનો સહગુણક એને કહેવાય એ બરાબર 1, વાયનો સહગુણક એને કહેવાય બી, એટલે -5 અને સી -10. તો એ વત્તા બી વત્તા સી, 1 ઓછા 5 ઓછા 10, 10 ને 5 15 ને 15માંથી 1 જાય એટલે -14. ચોથો દાખલો, આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવી એ વત્તા બી ઓછા સીની કિંમત મેળવો. તો ચાર એક્સ વત્તા પાંચ વાય વત્તા બે, તો ચાર એક્સ વત્તા પાંચ વાય સામે ગયા તો ઓછા, વત્તા બે સામે ગયા તો ઓછા બરાબર 0. તો એક્સનો સહગુણક એ બરાબર 4, વાયનો સહગુણક બી બરાબર -5 અને સી બરાબર -2. તો જોઈએ છીએ આપણે એ વત્તા બી ઓછા સી, તો એની જગ્યાએ 4 વત્તા બીની જગ્યાએ -5 ઓછા સીની જગ્યાએ -2. તો 4 વત્તે ઓછે ઓછા 5 ઓછે ઓછે વત્તા 2, 4 ને 2 6 ને 6માંથી 5 જાય એટલે 1. પાંચમો દાખલો, નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર 24 ના ઉકેલ છે અને કયા બિંદુઓ એના ઉકેલ નથી? તો પેલું છે -3 અલ્પવિરામ બે વર્ગમૂળમાં ત્રણ. તો બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર 24, તો બે એક્સની જગ્યાએ માઇનસ વર્ગમૂળ ત્રણ વત્તા ત્રણ વાયની જગ્યાએ બે વર્ગમૂળ ત્રણ બરાબર 24. તો માઇનસ બે વર્ગમૂળ ત્રણ, ત્રણ દુ છ વર્ગમૂળ ત્રણ, છમાંથી બે જાય એટલે ચાર વર્ગમૂળ ત્રણ, એના બરાબર 24 આવતા નથી, માટે એનો ઉકેલ નથી. જ્યારે બીજું આપ્યા છે 24 અને -8, તો બે કૌંસમાં એક્સની જગ્યાએ 24 વત્તા ત્રણ કૌંસમાં વાયની જગ્યાએ -8, તો ચોવીસ દુ 48 ઓછા આઠ તેરી 24, 48માંથી 24 જાય એટલે 24 વધે, 24 બરાબર 24, માટે એનો ઉકેલ છે. ઓકે મિત્રો, તો આ આપણે ચર્ચા કરી પ્રકરણ 4ના દાખલાઓ વિભાગ બીના. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ 6ના દાખલાઓ ઉપર. ફરી પાછું તમને મિત્રો યાદ કરાવી દઉં કે જો તમે અમારી ચેનલ હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમારા છે એ બીજા વિડીયોના પણ છે એ જવાબો તમને મળી જશે. પ્રકરણ 6, દાખલા નંબર 1. રેખા પી ક્યુ અને રેખા આર એસ એકબીજાને બિંદુ ઓમાં છેદે છે. જો પી ઓ આર જેમ આર ઓ ક્યુ 5:7 હોય તો તમામ ખૂણાઓ શોધો. તો અહીં તમે જોઈ શકો પી ક્યુ અને આર એસ ઓ બિંદુમાં છેદે, પી ઓ આર અને આર ઓ ક્યુ 5:7 છે. આ બંને ખૂણાઓને રૈખિક જોડના ખૂણા કહેવાય, બરાબર? તો જેમ દૂર કરો એટલે શું લાગે? એક્સ. તો ખૂણો પી ઓ આર બરાબર 5 એક્સ, ખૂણો આર ઓ ક્યુ બરાબર 7 એક્સ. હવે રૈખિક જોડના ખૂણા છે એટલે એનો સરવાળો કેટલો થાય? 180.
તો POR વત્તા ખૂણો ROQ બરાબર 180. POR એટલે 5 એક્સ, ROQ એટલે 7 એક્સ બરાબર 180. 12 એક્સ બરાબર 180, એક્સ બરાબર 180ના છેદમાં 12, એટલે એક્સ બરાબર શું આવશે? 15. તો ખૂણો POR બરાબર 5 એક્સ, 5 ગુણ્યા 15 એટલે 75. હવે POR બરાબર QOS, સામ સામેના ખૂણા સમાન થાય, 75. કૌંસમાં લખ્યું છે મિત્રો અભિકોણ. ROQ બરાબર 7 એક્સ, 7 ગુણ્યા 105 એટલે 15 એટલે 105. તો ROQ બરાબર POS બરાબર 105. એ પણ શું થશે મિત્રો? અભિકોણ. બીજો દાખલો, કિરણ એ એક્સ ખૂણા BACનો દ્વિભાજક છે અને કિરણ એ વાય ખૂણા XACનો દ્વિભાજક છે. BAY બરાબર 60, તો BAC શોધો. તો મિત્રો, આપણે આખો ખૂણો BAC શોધવાનો છે. આ બંનેના સરખા કટકા એટલે એક્સ એક્સ, આ બેનો સરવાળો બે એક્સ, એ આખો ખૂણો BAX બરાબર પણ બે એક્સ થાય. તો સૌપ્રથમ BAY બરાબર 60, BAX અને XAC આ દ્વિભાજક છે એટલે એનું માપ બે એક્સ. ખૂણો XAY અને YAC દ્વિભાજક છે, એનું માપ એક્સ. હવે BAX વત્તા XAY બરાબર 60 છે, એટલે કે બે એક્સ વત્તા એક્સ બરાબર 60, ત્રણ એક્સ બરાબર 60, તો એક્સ બરાબર 60ના છેદમાં ત્રણ એટલે શું આવે? એક્સ બરાબર 20. હવે ખૂણો BAX વત્તા ખૂણો XAC બરાબર ખૂણો BAC, તો બે એક્સ વત્તા બે એક્સ બરાબર ખૂણો BAC. બે ગુણ્યા 20 વત્તા બે ગુણ્યા 20, 40 વત્તા 40 બરાબર 80. તો ખૂણો BAC શું થશે મિત્રો? 80. ત્રીજો દાખલો, ખૂણો એક્સ અને વાય પૂરક કોણ છે. ખૂણો એક્સ જેમ વાય 25 જેમ 11 હોય તો એક્સ અને વાય શોધો. હવે એક્સ અને વાય પૂરક કોણ છે. પૂરક કોણ એટલે એનો સરવાળો શોધે 180. જેમ દૂર કરો એટલે શું લાગે? એક્સ. તો ખૂણો એક્સ બરાબર 25 એક્સ, ખૂણો વાય બરાબર 11 એક્સ. તો 25 એક્સ વત્તા 11 એક્સ બરાબર 180. 25 ને 11 36 એક્સ બરાબર 180. એક્સ બરાબર 180 ભાગ્યા 36 એટલે એક્સ બરાબર 5. તો ખૂણો એક્સ 25 એક્સ, 25 ગુણ્યા 5 એટલે 125. ખૂણો વાય 11 એક્સ, 11 પીચા 55. ઓકે મિત્રો, ચોથો દાખલો, રેખા પી ક્યુ અને આર એસ એકબીજાને ઓ બિંદુમાં છેદે છે. પી ઓ આર તમને આપ્યો છે 55 અને ક્યુ ઓ એસ 2 એક્સ ઓછા 5, તો એક્સની કિંમત શોધો. તો મિત્રો, તમે અહીં જોઈ શકશો, ખૂણો પી ઓ આર અને ખૂણો ક્યુ ઓ એસ એ શું છે? તો કે બે રેખા એક બિંદુમાં છેદે છે, એનાથી બનતા અભિકોણની જોડ, અને અભિકોણો છે એ હંમેશા સમાન હોય છે. તો 55 બરાબર 2 એક્સ ઓછા 5, ઓછા 5 સામે ગયા તો વત્તા 5, 55 વત્તા 5 બરાબર 60 બરાબર 2 એક્સ. તો એક્સ બરાબર 60 ભાગ્યા 2, એટલે એક્સ બરાબર શું આવશે મિત્રો? 30. પાંચમો, ખૂણો એ અને ખૂણો બી કોટિકોણ છે. ખૂણા એનું માપ ખૂણો બી કરતાં 20 વધુ હોય તો એ અને બી શોધો. હવે ખૂણો એ અને બી કોટિકોણો છે. કોટિકોણ એટલે એનો સરવાળો શું થાય? 90. હવે એની જગ્યાએ શું લખવાનું? ખૂણો બી વત્તા 20, બી તો આપણી પાસે હતો જ, બરાબર 90. તો એક ખૂણો બી વત્તા એક ખૂણો બી એટલે બે ખૂણા બી, વત્તા 20 સામે ગયા તો ઓછા, તો 90માંથી 20 જાય એટલે 70, બે ઉપર સામે ગયા તો નીચે. તો ખૂણો બી 70 ભાગ્યા 2 એટલે 35. હવે ખૂણો એટલે શું થાય? ખૂણો બી વત્તા 20, 35 વત્તા 20 એટલે 55. છઠ્ઠો દાખલો, કિરણ ઈ એક્સ ખૂણા ડીઈએફનો દ્વિભાજક છે અને કિરણ ઈ વાય ખૂણા ડીઈએક્સનો દ્વિભાજક છે. જો ડીઈએક્સનું માપ એ 42 હોય તો ખૂણો વાય ઈ એફ અને ખૂણો ડીઈએફ શોધો. તો સૌપ્રથમ મિત્રો, ખૂણો ડીઈએક્સ 42 છે, તો ખૂણો ડીઈએક્સ બરાબર ખૂણો એક્સ ઈ એફ, દ્વિભાજક છે એટલે બંને સરખા થાય. એ જ રીતે ડીઈ વાય બરાબર ખૂણો વાય ઈ એક્સ. હવે ખૂણો એફ ઈ એક્સ બરાબર ખૂણો ડીઈએક્સ બરાબર 42. તો ડીઈએક્સમાં બે વસ્તુ, ખૂણો ડીઈ વાય વત્તા ખૂણો ડીઈ વાય, એટલે બે ખૂણો ડીઈ વાય બરાબર 42. તો ખૂણો ડીઈ વાય બરાબર 42 ભાગ્યા 2 એટલે શું આવે? 21. તો ડીઈ વાય બરાબર વાય ઈ એક્સ બરાબર 21. હવે ખૂણો વાય ઈ એફ બરાબર 21 વત્તા 42 એટલે કેટલા થાય? 63. અને ખૂણો ડીઈએફની અંદર બે, ખૂણો ડીઈએક્સ વત્તા ખૂણો એક્સ ઈ એફ, 42 વત્તા 42 એટલે 84. સાતમો પ્રશ્ન, વ્યાખ્યા આપો. પેલું, સમરેખ બિંદુઓ. જો ત્રણ કે ત્રણથી વધારે બિંદુઓ એક જ રેખા ઉપર આવેલા હોય તો તે બિંદુઓને સમરેખ બિંદુઓ કહેવાય છે.
બીજું છે વિપરીત કોણ. જે ખૂણાનું માપ 180 અને 360ની વચ્ચે હોય તે ખૂણાને વિપરીત કોણ કહેવાય છે. ત્રીજું પૂરક કોણ. જે બે ખૂણાઓના માપનો સરવાળો 180 થાય તે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહે છે. ચોથું કોટિકોણ. જે બે ખૂણાઓના માપનો સરવાળો 90 થાય છે તે ખૂણાઓને એકબીજાના કોટિકોણ કહે છે. પાંચમું અભિકોણો. સામાન્ય શિરોબિંદુ ધરાવતા બે ખૂણાઓમાં જો એક ખૂણાનો દરેક ભુજ બીજા ખૂણાના ભુજ સાથે મળીને રેખા બનાવતો હોય તેવા ખૂણાઓને અભિકોણ કહેવાય. છઠ્ઠું ખૂણાઓની રૈખિક જોડ. જો બે આસન કોણના સામાન્ય ન હોય તેવા ભુજ એક રેખા બનાવે તો તેવા ખૂણાઓની જોડને ખૂણાઓની રૈખિક જોડ કહે છે. આસન કોણ. જો બે ખૂણાઓનો શિરોબિંદુ એક જ હોય, એક ભુજ સામાન્ય હોય અને એક સામાન્ય ન હોય, તો એવા ભુજ એ સામાન્ય ભુજની જુદી જુદી બાજુએ હોય તો તેવા બે ખૂણાઓને આસન કોણ કહે છે. અને આઠમું ગુરુકોણ. જે ખૂણાનું માપ 90 અને 180ની વચ્ચે હોય તે ખૂણાને ગુરુકોણ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગણિત વાર્ષિક પરીક્ષા લક્ષી એસાઇનમેન્ટ ધોરણ 9ના વિભાગ બીના પ્રકરણ 4 અને 6ના દાખલાઓ ઉપર ચર્ચા કરી. આ જ રીતે બીજા પ્રકરણના દાખલાઓ જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.